નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. લીલીયાના ભડલી વાક્યના આગાહીકાર વિઠ્ઠલભાઈ ચાવડા દ્વારા હોલિકાની ઝાળ જોઈ અને આગામી વર્ષ 16 આની થશે અને વનરાયો અને ધન ધાન્ય ખૂબ પાકશે તેવી આગાહી કરવામાં આવી હતી.
તમારું નામ?
વિઠ્ઠલભાઈ જીવરાજભાઈ ચાવડા.
વિઠ્ઠલભાઈ, આ તમે ભડલી વાક્યના આધારે વર્તારો કરો છો, આ વર્ષ કેવું રહેશે ને ઝાડ કઈ તરફ ગઈ છે ને શું કહે છે આજનું વર્ષ?
ઝાડ ઉગમણી ગઈ છે એટલે હોળાની વરો થાય, વનરાઈ ખીલી ઉઠે અને ભડલી વાક્ય પ્રમાણે સોળાની વરસ થાય.
આવતા વર્ષમાં 16ની વર્ષની અંદર શું શું પાકમાં સારો એવો લાભ રહે?
સોળાની વરસની અંદર દરેક વસ્તુ પાકે.
હા હા ઝાડ કઈ દિશામાં ગઈ છે?
ઝાડ ઉગમણી ગઈ છે એટલે વનરાઈ ખીલી ઉઠે અને આ વર્ષમાં બીજા પણ સૂર્યથી મંગળ પાછળ છે એટલે વરો પણ સોળાની થાય અને માવઠાઈ ઘણા થયા છે અને શિયાળાના યોગે પણ સારા બંધાણા છે, એટલે વરસ સોળાની 100% થાય.
હા હા